જેમાં વર્ષ બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન યોજાયું હતું. રાજ્યવ્યાપી આંદોલનમાં ઠેર ઠેર પાટીદારો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં palanpur તાલુકાના ગઢ ગામ ગામે પણ પાટીદારો અને પોલીસ વચ્ચે અથડામણ થતાં પોલીસ ટોળાને વિખેરવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બે પાટીદાર સમાજ યુવકો યુવાનોમાં મોત થયા હતા. જોકે પાટીદાર અનામત આંદોલનમાં પોલીસ દ્વારા પાટીદાર સમાજ એકસો સડસઠ લોકો સામે કેસો દાખલ કર્યા હતા, જેને લઈને પાટીદારોમાં રોષ ફેલાયો હતો અને પાટીદારો પર કરાયેલા કેસો પાછા ખેંચવા માંગ ઉઠવા પામી હતી. જેમાં વિધાનસભા તેમજ લોકસભાની ચૂંટણી ટાણે ભાજપના પ્રદેશના અને રાષ્ટ્રીય આગેવાનો દ્વારા પાટીદારોને તેમના પર કરવામાં આવેલા કેસો પાછા ખેંચવા હૈયાધરપત આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી પાટીદારો પર થયેલા કેસોનું કોઈ નિરાકરણ ન આવતા ફરી એકવાર ગઢ પથકના પાટીદાર આગેવાનો જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, palanpur ધારાસભ્ય કીર્તિબેન ઠાકર, માજી કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી તેમજ ભાજપના આગેવાનો સાથે પાટીદાર સમાજના આગેવાનો ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી Bhupendra Patelને રૂબરૂ મળી પાટીદાર આંદોલન સમયે પાટીદારો પર કરાયેલા કેસો પાછા ખેંચવા રજૂઆત કરવામાં આવતા મુખ્યમંત્રીને કેસો મામલે યોગ્ય નિર્ણય લેવાની હૈયાધરપત આપી હોવાનું પાટીદાર આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે.